ગોપાલગ્રામથી ચલાલા જવાનો રસ્તો બિસ્માર હાલતમાં હોવાથી લોકો હેરાન પરેશાન. અનેક વખત રજૂઆત કરવા છતાં રોડનું સમારકામ નહીં થતાં લોકોમાં ભારે રોષ. ચલાલા અને ગોપાલગ્રામના અનેક સામાજિક આગેવાનોએ અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નહીં થતાં લોકોમાં ભારે રોષ સાથે અસંતોષ જોવા મળી રહ્યો છે. આ રસ્તો માથાના દુખાવામાં સમાન બની ગયો છે. 7 કિલોમીટરના રસ્તામાં 2-2 ફૂટના ખાડા પડી ગયેલ છે. ગોપાલ ગ્રામના લોકોની માંગણી છે કે વહેલી તકે રોડ બનાવવામાં આવે, નહીતર ગ્રામજનો દ્વારા આંદોલન કરવાની ફરજ પડશે તેમ ગ્રામજનોએ જણાવેલ છે. Bureau report.
સાહેબ, મારું નામ કનુભાઈ ભીસરિયા છે અને મારી માંગણી આમ તો આખા ગામની છે કે ભાઈ, આ ગોપાલ ગામનો ને બગસરાનો જે રોડ છે એ લગભગ ઘણા સમયથી એમના જર્જરિત હાલતમાં પડ્યો છે. અવારનવાર ધારાસભ્યને બધાને રજૂઆત કરી છે, પણ હવે કાંઈ થતું નથી ને આ રિક્ષાનો ધંધો હું કરું છું. જોકે બધા રિક્ષાનો ધંધો કરે છે, નાના માણસો આની ઉપર રોજી રોટી હોય. હવે એને આવા રોડને હિસાબે 2-3 હજાર રૂપિયાનું મહિને વેરંટેજ આવે છે. હવે એ કઈ રીતે કરે? બીજા નંબરમાં માણસો કોઈ પેસેન્જર બેસતું નથી અને કોઈ ડિલિવરીના પ્રશ્નો હોય તો અમારી રિક્ષામાં કોઈ આવતું નથી, કારણ કે આમાં એમનેમ પરિસ્થિતિ ખરાબ થઈ જાય એમ છે. આમાં હવે શું કરવું? અવારનવાર ઘણી જગ્યાએ રજૂઆત કરી, પણ તંત્ર કાંઈ ધ્યાન દેતું નથી. તો અમે અપેક્ષા રાખી કે હવે આ રોડ વહેલી વહેલી તકે થાય, નકર પછી ગામ ક્યાંક આંદોલનનો માર્ગ પણ અપનાવે તો કાંઈ નવાય નહીં.
આ રોડ કેટલા ટાઈમથી બન્યો નથી?
આ રોડ લગભગ 4-5 વર્ષ તો બન્યો નથી. અમને યાદ છે કે 5 વર્ષ તો આમનામ બધું હેલ્યું જાય છે.
અને આ કેટલા કિલોમીટરનો રોડ છે ચલાલાથી ગોપાલગ્રામ?
ચલાલાથી ગોપાલગ્રામનો 7 કિલોમીટરનો રોડ છે અને બગસરાનો રોડ 20 કિલોમીટરનો થાય.
બધો રોડ ખરાબ છે?
બધો રોડ, અહીંથી આમાપોરથી માંડીને બગસરા સુધીનો રોડ ખરાબ જ છે.
ભાઈ, તમારું નામ શું?
મારું નામ પંકજભાઈ સોલંકી, ગોપાલગ્રામ.
પંકજભાઈ સોલંકી, ગોપાલગ્રામ.
હા.
તમે રિક્ષા હાંકો છો?
રિક્ષા ચલાવું.
હા, બોલો.
અને આ રસ્તો ખૂબ ખરાબ છે ને સાહેબ, અમારે મુસાફરો રિક્ષામાં કોઈ બેસતો નથી, પેસેન્જર રેડી. 10 મિનિટનો રસ્તો છે, 10થી 15 મિનિટનો, પણ પોણી કલાક, કલાક પોણી કલાક થાય છે. એટલે કોઈ આ રિક્ષામાં કોઈ બેસવા ખુશી નથી અત્યારે. અને ખૂબ રસ્તો ખરાબ છે, ખાડા પડી ગયા છે, લોદા આવે છે, રિક્ષામાં નુકસાન આવે છે, એવું બધું થાય છે. અને રિક્ષામાં ઘણો વાંધો આવી જાય છે, કોઈ પંચર પડે, કોઈ મવડાઈ જાય.
ખાડાના હિસાબે રિક્ષામાં રિપેરિંગ કરવું પડે છે વારંવાર.
ખાડાની હિસાબ વારંવાર કોઈ કોઈ શેણ ખડી જાય, કોઈ એક્સલ ફરી જાય છે, એવું બધું થાય છે.
બરાબર.
અને કોઈ દૂરનું ભાડું હોય તો નથી થતું એવું.
હમ હમ હમ.
કોઈ લોડિંગમાં નથી ચાલતી, કારણ લોડિંગ ભરવી તો આમાં હાલે નહીં. હું રસ્તો ખરાબ છે એટલે. અને કેટલા વર્ષોથી, અમને વર્ષોથી રોડનું કઈ કામ કોઈ કરતા નથી.
રજૂઆત કરી છે?
રજૂઆત તો ઘણી કરી, પણ કોઈ કઈ ધ્યાન દેતું.
કોઈ ધ્યાન નથી દેતું. ધારાસભ્યશ્રીને રજૂઆત કરી છે?
ધારાસભ્યને કરી છે, પણ અમારી માંગણી એવી છે કે રસ્તો તમે કરી ગયો સારો તો અમારે વાંધો ન આવે. તો જો આ રિક્ષાવાળાને જો અંદર.